આટલું હોય ને તો એ આપણું હાલ્યા રાખે.
વધુ પડતું તો સાહેબ આ પાયાનું જ જરૂર છે, બીજું તો.
હે, પછી જુદું જુદું આવે, તમારે તમે કરતા જ હોય, કોઈ આંકડામાંથી કરતા હોય, ધતુરામાંથી કરતા હોય, બરાબર, એવું તમારે જુદું જુદું હાલતું હોય એ તમે કરી શકો, પણ એ બધા સબસિડિયરી છે. પોષક તત્વો માટે આંકડો છે તો આંકડો ન્યુટ્રિશન માટે છે, પોટાશના ન્યુટ્રિશન માટે, કેલ્શિયમ માટે, ફોસ્ફરસ માટે, આ ત્રણ તત્વો માટે આંકડો સારામાં સારું કામ કરે, બરાબર. પછી બીલાનું પણ હોય છે, બીલાના પાન પણ હાલે, કાચા બીલા હાલે, પાકા બીલા હાલે. બીલાનો ઉપયોગ કરો, એની અંદર પોટાશનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોય અને સાથે સાથે એસિડિક ન્યુટ્રિશન હોય, ન્યુટ્રિશન એની અંદર બીલાની અંદર બહુ હોય, બરાબર. એટલે જમીનને જે તત્વોની જરૂર હોય ને પાકને, એ બધું એમાં એમાં મેળા રાખે એને, અને બેક્ટેરિયા પણ ઝડપથી થાય.
એટલે બીલા નાખવાના કે સાહેબ બીલાના પાંદે હાલે?
પાંદે હાલે, પાંદે એ તમારે જે ઓલું તમને કીધું ને કે એનેરોબિકમાં જે પાંદડા સુકાઈ ગયા, એમાં તમે બીલાના પાંદડાનો પાવડર નાખી શકો.
હા.
કારણ કે આપણે વાત કરીએ છીએ પ્રાકૃતિક ખેતી, જો આમાં છે બોર્ડમાં લખેલું છે પ્રાકૃતિક ખેતી.
પછી સાહેબ આપણે આ કીટ કીટકનાશક પછી ફૂગનાશક એ બનાવવા હોય તો એનું?
એમાં શું છે કે એ પ્રોસેસ થોડીક અઘરી છે, માણસો કેળવાયેલા હોય તો આપણે કરી શકીએ, તમારે કરવી હોય તો તમે કરી શકો. તો એની અંદર પ્રવાહી તમારે એના એબ્સ્ટ્રેક્ટના રૂપમાં તૈયાર લેવા પડે. તમારે બનાવવા માટે તમારી પાસે બકડિયાના અંતર હોય તો તમે બનાવી શકો, પણ એ માથાકૂટવાળું છે. લીમડાના પાન છે કે લીંબોળી છે, એને તમારે પાણીમાં ક્રશ કરી અને પછી તમારે એને ગાળી, પછી એના પાણીની અંદર તમારે એને પકવવું પડે. જેમ દૂધમાંથી આપણે માવો કરીએ ને એવું કરવું પડે. પછી એનું ઘાટું રબડા જેવું પ્રવાહી થાય ને એ પછી તમે આ દવા બનાવવામાં એનો ઉપયોગ કરી શકો. થઈ તો શકે, પણ જનરલી શું છે કે તમે આવી વસ્તુ બનાવશો ને તો જીવાતો પ્રમાણમાં ઇવેક ઇવેક થાય સમજ્યા, એટલે ભાગે, પછી આવશે નહીં બહુ. નબળી જમીન હશે ને ત્યાં સુધી જીવાતો આવશે વધારે, એટલે જીવાતનો નિયમ છે. આપણે તે વાત કરી કે ભાઈ નબળું ઢોર હોય એના ઉપર બગાય વધારે હોય, એ કુદરતના સિદ્ધાંતને સમજવો પડે. નકર હારા ઢોરમાં લોહી વધારે તો એમાં જ હોય ને, પણ છતાં નબળામાં શું કામે જાય છે કે એની પ્રતિકાર કરવાની શક્તિ નથી, એટલે અહીંયા એને લોહી પીવાની મજા આવે. એમ જીવાત કે રોગ એવી વસ્તુ છે કે જ્યાં નબળું હશે ને ત્યાં જ જશે. હવે નબળું શું કામે રહીએ પાક? તો કે ભાઈ જમીનની નબળાઈના કારણે. જમીન નબળી શું કામે છે? તો કે આટલા આટલા પ્રશ્નો છે, એમાં જમીનમાં બેક્ટેરિયા નથી, પોષક તત્વો નથી, પાકને મળતું નથી, એટલે એ નબળું રહે છે, એટલે પછી એનો એટેક આવે. કુદરતી આ આખું પ્રાકૃતિક કુદરતી આખી સાયકલ છે આ. અને નિંદામણ તમારા ખેતરમાં તમે જે કરો ને એ તમારે સાચવી રાખવાનું. સૂકું સાચવી રાખો કે લીલું તમારે, અથવા તેવા તમે ઓલા કર્યા હોય, ખાડ કરી હોય, ખાડ હોય તેમાં નાખી દો, બરાબર. ઉપર તમે એને લેયર કરી નાખો સૂકા પદાર્થ, અમુક સમય પછી હળી જાય. એ હળી જાય એ બધું ભેગું કરી લ્યો ને એટલે એ આ દ્રાવણમાં સીધું વાપરી શકાય.
કારણ કે એની અંદર પોષક તત્વો તો છે જ, અને પોષક તત્વો હંમેશા પાક કરતાં નિંદામણમાં વધારે હોય. તમે જો નિંદામણ તાકાતવાળું હોય, તમે આમ બધું નિરીક્ષણ કર્યું હશે ને, બરાબર, એમાં જેના થુંબડા થતા હોય એ નિંદામણ શક્તિશાળી હોય, પાક કરતાં એનામાં શક્તિ વધારે હોય અને કુદરત સામે ટકવાની શક્તિ એની વધારે હોય, એટલે ન્યુટ્રિશન એના વધારે હોય, જમીનમાંથી વધુ વધુ એણે શોષણ કર્યું હોય, તો એ જે જમીનમાંથી એણે લીધું છે એ પાછું એને હૂકવીને પાછું જમીનને આપી દે.
સાહેબ, કુવાડીઓ હાલે?
હા, કુવાડી તો બહુ હાલે,
હાલે ને.
એ નેચરલી છે બધા, એ કારણ કે ખેતરમાં તમારે ન હોય, ખેતરને શેઢે અથવા ખરાબાની જમીનમાં થતા હોય. કુવાડિયાની અંદર લોહ તત્વ, તે દિવસે મેં તમને વાત કરી, કુવાડિયામાં લોહ તત્વ વધારે હોય, એટલે જ્યાં જ્યાં આપણે જમીનમાં લોહ તત્વની જરૂર પડે ત્યાં કુવાડિયાના ખાતર પાવડર, ખાતરનો પાવડર કરી શકો, પાવડર કરીને પણ નાખી શકો, પણ એના ભેગી ખટાશ આપવાની, બરાબર.
હા
જો આપણે તમે મગફળી પીળી પડી જાય તો આપણે કહીએ કે ભાઈ તમે હીરાકસી છાંટજો, પણ ભેગા આપણે લીંબુના ફૂલનું કહીએ છીએ. લીંબુના ફૂલમાં ખટાશ હોય એટલે એ એબ્સ્ટ્રેક્ટ છે ખટાશનો, બરાબર. એને બદલે તમે ખાટી છાશ હોય તો એ ચલાવી શકો, એવું કંઈ જરૂર નથી કે લીંબુ જ જોઈએ, બરાબર. ખાટી છાશની અંદર તમે આ કુવાડીઓ છે કે બીજા જે પદાર્થો છે અઠવાડિયું દસ દી રાખી ગાળી અને તમે છંટકાવ કરો એટલે એ તત્વો આપણને મળી રહે. પછી લાલ પથ્થરો આવે છે, તમારી બાજુ તો છે જ લાલ પાણા છે, પાણીમાં ગૌમૂત્રમાં ખાટી છાશમાં રાખી અને તમે એનું દ્રાવણ કરીને છાંટો તોય તમારે લોહ તત્વની પૂર્તિ થઈ જાય. અને લોહ તત્વ છોડને ના મળે એટલે નબળો પડી, નબળો પડી જાય એટલે પછી ઉત્પાદન ના આપે અને એની શક્તિ ન હોય જાય. પ્રાકૃતિક ખેતી એટલે કુદરત તો કુદરતની રીતે કરતી જ હોય છે, પણ જ્યાં કુદરત પોતે નથી કરી અને આપણે કરવું પડે એમ છે એવી વ્યવસ્થા ગોઠવવાને પ્રાકૃતિક, કે આ વ્યવસ્થા આપણે ગોઠવવાની છે, આટલું આટલું આપણે કરવું પડે. ના, કુદરતનો નિયમ એ છે તમારે કાંઈ કરવાનું જ ના હોય. કુદરત એની રીતે પાંદડા ખરે ને પછી હળે ને બધું, એમાં ફરી વરસાદ થાય એટલે વળી એ પાણી ભેગું જાય ને એ છોડને મળે ને એ બધું હાલ્યા રાખતું હોય. આ શેઢાના ખડ બધા હારા શું કામ થાય છે? શેઢે પારે ખડ સારું થાય ને
અહીંયા કર્યા રાખે બધું.
હા,
એ શું કામ થાય?
હવે તો એ નથી થવા દેતા સાહેબ એ.
ત્યાં પોષક તત્વો બધે.
એ તો તમે થવા નથી દેતા દવાઈ છાંટી છાંટીને, પણ ખરેખર એ ઉપયોગી.
હા,
હજી હવે તમે હિસાબ કરો ને એ વસ્તુ ઉપયોગી છે, એનાથી તમને નુકસાન કાંઈ નથી. શેઢાપારાથી નુકસાન આપણે મનની માન્યતા છે એમાં ભાઈ જીવાતું, પણ એની સામે જે પાછું આપણને મળે છે એ વધારે મળે છે, પણ એની વ્યવસ્થા આપણે ગોઠવી નથી શકતા. એટલે નકામું કુદરતમાં કાંઈ નથી. એટલે કહેવાની વાત એ મેં તમને કીધું, માણસનો પેશાબ એ દસ રૂપિયા લીટર જાય એમ છે, પણ એની વ્યવસ્થા ગોઠવાય તો એની વ્યવસ્થા ગોઠવાવી જોઈએ.
મનુષ્યનો જે છે આ સંડાસ ને બધું ટોયલેટના બધા બધી એ મફત, એનાય પૈસા, પણ એની વ્યવસ્થા, કારણ કે ગંધારું તો કોણ અડે, એને અમુક પ્રોસેસમાંથી પસાર થવું પડે છે. અમુક દેશમાં આખી આની સ્કીમો બનેલી જ છે, કારણ કે ન્યુટ્રિશન વેલ્યુની બહુ ઊંચી હોય. આ ગાયના છાણમાં હું કામ ન્યુટ્રિશન વેલ્યુ કે ભાઈ એના આંતરડામાં આખી જે પ્રોસેસ થાય છે, ગાયના આંતરડામાં, મોટા આંતરડામાં એ પ્રોસેસ એવા પ્રકારની મેક્ઝિમમ બેક્ટેરિયામાં સામેલ થઈ જાય. એ કુદરતી બેક્ટેરિયા જમીન આંતરડામાં અંદરથી જ પેદા થાય, બાયણેથી નથી આવતા, પણ એ બહાર આવીને આપણને કામ આપે. એ એરો ઇનએરોબિક સિસ્ટમ જ છે આખી. એકવાર આપણે ખોરાક ખાધો, બરાબર, એ ખોરાક છેલ્લે પાછળ નીકળે ત્યાં સુધીમાં અંદર જે પ્રક્રિયા થાય છે એવી જ પ્રક્રિયા ટ્યુબમાં થાય છે. એટલે આમાં આમાં તમે જેટલો રસ લેવો એટલો તમારી ખેતીનો ખર્ચ ઘટશે, બરાબર, બીજી વસ્તુની જરૂર ઓછી પડશે ને એટલો નફો વધે. અને એવું કાંઈ નથી કે ભાઈ ઉત્પાદન ના મળે ને ઘટે, એવું નથી. જમીનની અંદરના પોષક તત્વો મળતા થઈ જાય ને એ કરવાનું છે, બીજું કાંઈ આપણે બીજું કાંઈ કરવાની જરૂર નથી. અંદર છે જ બધું. અંદર ફોસ્ફરસ એ ભરપૂર પડ્યો છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, બધુંય, પણ મળી શકતું નથી, કારણ કે એને બનાવનારું જે કારખાનું છે એ બંધ થઈ ગયું છે. બેક્ટેરિયા વયા ગયા એટલે પૂરું થઈ ગયું. દરેકના બેક્ટેરિયા અલગ અલગ, પોટાશ બનાવનાર બેક્ટેરિયા જુદા હોય. તમને એનપીકેના બેક્ટેરિયા સુધી તો તમને તમે બજારમાંથી દવા લ્યો જ છો ને, બેક્ટેરિયા છે એની અંદર, બીજું કાંઈ નથી. એમ કેલ્શિયમના બેક્ટેરિયા હોય, મોલિબ્ડેનમના હોય, સલ્ફરના હોય, એ એ અગ્નિકૃત બેક્ટેરિયા, આકરા બેક્ટેરિયા હોય. સલ્ફર છે અગ્નિ તત્વવાળું હોય, તો એના બેક્ટેરિયા પેદા કરવા માટે તમારે આંકડો ને ધતુરો ને એવું તમારે જમીનની અંદર થોડુંક નાખવું પડે, ભેગો ગોળ નાખવો, ગોળ ફરજિયાત છે. જમીનમાં તમારે ઊભું કરવા માટે એવું જોઈએ કે એના અનુરૂપ બેક્ટેરિયા થવા જોઈએ, બરાબર. પંગત બધાની અલગ અલગ હોય, સંખ્યા અલગ અલગ હોય. નાઇટ્રોજનના બેક્ટેરિયા સૌથી વધારે હોય, પછી ફોસ્ફરસ, પોટાશ, કેલ્શિયમ, જસત, સલ્ફર એમ ઘટતા જાય. મોલિબ્ડેનમ છે તો એના બેક્ટેરિયા હાવ ઓછા હોય, હોય જ નહીં. એ તમારે ક્યાંકથી લઈને નાખવો પડે, નકર હોય આપણી જમીનમાંથી જ પૂરું થઈ ગયું, પાછા આવે નહીં, બરાબર. ગામડામાંથી મજૂર વહી જાય તો મજૂર તો ગામડામાં ધંધા પાણી હાલે પાછા આવે, થોડા ઘણા આવે, ભલે અમુક ના આવે, બરાબર. પણ ગામમાંથી હોની વહી જાય ને હોની પાછો ના આવે. આ કુદરતના સિદ્ધાંત ઉપર જ આ બધું હાલે છે. ગામ છોડી સોની એકવાર ગામ છોડી વહી ગયો ને એ સોની પાછો ગામમાં ના આવે. એ મોટા ગામમાં જાય, મોટા શહેરમાં જાય, પણ પાછો તો ના જ આવે. એમ બેક્ટેરિયા અમુક એવા કિંમતી હોય કે જો એને તમે લઈને ફોહલાઈને લઈ આવો તો આવે, નકર ના આવે. અને એ ખબર હોવી જોઈએ કે આને કેવી રીતે લેવાય, બરાબર. બધાને મનાવવાની સિસ્ટમ જુદી જુદી હોય, બરાબર. અમુકને તમે ખાલી એટલું કહો કે હા ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એટલું કહો તો તો ઓલો પાણી પાણી થઈ જાય, બરાબર. ને અમુકને વળી નમવું પણ કેટલું એના જેવું હોય. આ બધું આ કુદરતી આખું સજીવ જ છે આ બધું, આ જીવતી વસ્તુઓ જ છે બધી.
આમાં કરવા કરતાં સમજવું વધારે જરૂર છે. કરવાનું જે તો જે આપણે ખેતી કરતા જ હોય છે એ કોઈ પણ સમજવાનું છે કે આમાં આનું શું, આનું શું, આનું શું, અને ભવિષ્યમાં એની જરૂર પડવાની છે, કારણ કે સરકારે આ બાબતમાં સખત છે. એટલે સરકાર આ બધી ટેવ છોડાવવા માટે સજીવ ખેતીમાં પ્રોત્સાહન આપે, સબસિડી આપે. જો સજીવ શાકભાજી કરે તો એને ખેડૂતોને એક હેક્ટરે વીસ હજાર રૂપિયાની સબસિડી જાહેર કરી છે, બરાબર. ઓર્ગેનિક ઓર્ગેનિકમાં તમને વસ્તુ હોય તમે આપે છે, મફત આપે છે, એટલે એ એ પ્રોત્સાહન છે. અને સામે પછી કાયદો આવશે કે ભાઈ આ જમીનમાં આટલું આમ હશે તો આ ગુનો ગણાશે, બરાબર. શાકભાજીવાળા શાકભાજી વેચતા હશે ને એમાં દવાનું પ્રમાણ વધારે હશે એટલે તરત જ કહેશે આ ક્યાંથી તમે લઈ આવ્યા, બરાબર. એટલે ધીમે ધીમે એ કાયદાકીય કામગીરી જુદી રીતે હાલતી હોય અને પ્રોત્સાહન આપણે આપવાની કામગીરી જુદી હોય. એટલે આપણે અટાણથી જાગૃત થઈ જાય તો આપણું હાલશે આ, નકર જમીન બંજર થઈ જાય. જમીન બંજર થઈ જાય પછી ગમે એટલું ખર્ચ કરો તો શું કામ? કારણ કે દરેક જમીનને ટકવાની શક્તિ હોય. આપણું શરીર છે તો કેટલું દવા સહન કરી શકે એની મર્યાદા હોય, કેટલા લાડવા ખાય તો આપણું શરીર પાચન શક્તિ સહન કરી શકે. બધાય નોખ નોખું હોય, આઠ દસ લાડવાળો કોક નીકળે, બાકી એક લાડવો બે લાડવા, એની કેપેસિટી હોય. એમ ઝેરને પચાવવાની કેપેસિટી હોય, દરેક જમીનની અલગ અલગ કેપેસિટી હોય. અને અત્યારે સારું એ છે કે જમીનમાંથી ઘણા બધા રસાયણો છે ને દૂર થઈ ગયા છે. બહુ વરસાદ પડે ને એટલે ધોવાઈ ધોવાઈ ધોવાઈને ઘણું બધું ઝેર જમીનમાંથી નીકળી ગયું છે. એટલે હવે જો આપણે કાળજી રાખીએ તો આપણે સીધું આમાં એપ્લાય થઈ શકીએ. હવે જમીનને તમે જે આપશો ને તરત પકડી લે, કારણ કે ખાલી થઈ ગયું છે. સારી વસ્તુ ખાલી થઈ ગઈ છે અને ખરાબ વસ્તુ ખાલી થઈ ગઈ છે. એટલે હવે તમે જમીનને જો ખરાબ વસ્તુ આપશો ને તરત પકડી લે, જમીનને તમે સારી વસ્તુ આપશો તો તરત પકડી લેશે. એટલે અટાણે મોકો છે. આજ હવે આવતા જે ચાર પાંચ વર્ષ એની મોકો કહેવાય. જો જમીનમાં બોરના પાણીના ખાર હતા એ વયા ગયા, ઘણું બધું તમને જમીનોમાં ફાયદો ઘણો થઈ ગયો છે. પણ જે સારી વસ્તુ ધોવાઈને વહી ગઈ છે એ તમારે ઉમેરવી તો જોહે ને,
હમ.
એટલે એ કરવાનું છે. આમ મેં તમને કહ્યું કરવા કરતાં સમજવું વધારે મહત્વનું. કરવાનું કાંઈ નથી, કરવાનું તો જેટલું કરો છો એટલું જ કરવાનું છે.
એ હા.
પણ હવે સમજવાનું છે કે ભાઈ આમ કરીએ એના બદલે આમ કરીએ, એટલું સમજવાનું.
હા હા હા. ના ના, બોલો ને, હું નીકળી ગયો મીટિંગમાં.